નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના કડોદરા ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે. અહીંયા છ વર્ષીય બાળકીની ત્યારે નિર્મળ હત્યા કરવામાં આવી છે. પાડોશીમાં રહેતો એક યુવક બાળકીને ચોકલેટ આપવાને બહાને ઘરથી બે કિલોમીટર દૂર વાંકાનેર ગામની હદમાં ખાકડી ત્યારે કિનારે આવું આવું જગ્યાએ લઈ ગયો હતો અને આ બાદ પથ્થર પર મારીને તેની હત્યા કરી દીધી હતી. વધુ વાત કરવામાં આવે તો પ્રાપ્ત માહિતી અનુસાર સવારે સાડા નવ વાગે પાડોશી હતો એક યુવક બાળકીને ચોકલેટ આપવાના બહાને લઈ ગયો હતો. લાંબા સમય સુધી તે યુવક પરત ન ફરતા પરિવારે બપોરે એક વાગે પોલીસને જાણ કરી હતી. આ ઘટનાને ગંભીરતા લઈને કડોદરા જીઆઈડીસી પોલીસ પંથકના પીઆઈબી ડીસાએ ત્યારે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને બાળકીની શોધખોળ શરૂ કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઘટનાક્રમ જોતા આરોપીને બાળકી પ્રત્યે ખરાબ ઈરાદો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બની કે નહીં એનો ખુલાસો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ થશે. સૂત્રો જણાવ્યા અનુસાર પોલીસે આરોપી નજરકેદ લીધો છે. આરોપી ત્યારે પરપ્રાંતીય હોવાનું મનાય છે. આ ઘટનાને પગલે સમગ્ર સુરત જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.